તો બલભદ્રભાઈ, એક સવાલ લઈને આવ્યો છું તમારા માટે.
હા, બોલો ને.
તો સાહેબ, આ અમરેલી વાળું જે કંઈ થયું એ તમને ખ્યાલ જ હશે, તો એ વિશે તમારું શું કહેવું છે પાટીદારની દીકરી માટે?
સૌથી પહેલાં નમસ્તે, જય જવાન, જય કિસાન, જય હિન્દ. સાહેબ, પાટીદાર દીકરીને આપણે છોડી દો, આપણે કોઈ સમાજ ઉપર નથી જતા. એ પાટીદાર સમાજની દીકરી હોય કે બ્રાહ્મણ સમાજની હોય કે પછી દરબાર સમાજની હોય, આપણે એને એક દીકરી તરીકે જોઈએ. આજે પહેલાં આપણે વાત કરી લઈએ કે કયા તમારા એવા સંવિધાનમાં એવું લખેલું છે કે તમે કોઈ પણ દોષિત વ્યક્તિ હોય એનો વરઘોડો કાઢો કે સરઘસ કાઢો, બરોબર? પહેલાં તો એ જ વસ્તુ નથી લખેલી. બીજી વસ્તુ એ છે કે સાહેબ, આપણા સંવિધાનની અંદર એવું કહેવામાં આવે છે કે 100 દોષિત લોકો છૂટી જશે ને તો ચાલશે, પણ એક નિર્દોષ વ્યક્તિને સજા ન થવી જોઈએ. તો શું આ દીકરીને સજા થઈ ગઈ? આ દીકરીને એનો જે કંઈ દોષ છે, એ ગુનો છે, એ સાબિત થઈ ગયો? બીજી વસ્તુ, દીકરીનો પહેલો ગુનો છે કે પાંચમો ગુનો છે? ત્રીજી વસ્તુ કે કયો ગુનો છે, રેપ છે, મર્ડર છે કે કૌભાંડ કર્યું છે કે છેતરપિંડી કરી છે, શું કર્યું છે એણે? સાહેબ, એ જ્યાં જોબ કરતી ત્યાં એણે લેટર ટાઈપ કરવાનો કીધો, સિમ્પલ એણે લેટર ટાઈપ કર્યો, એણે બીજું કશું જ નથી કર્યું. પણ એ છતાંય આ લોકોને છૂટવા માટે તો ફ્રેમ કરવી જ પડે ને, તો જ આ લોકો છૂટે.
તો હવે આગળની કાર્યવાહી શું થશે એવો કોઈ?
સાહેબ, આગળની કાર્યવાહીમાં જો હું તમને 100% મને યકીન છે ત્યાં સુધી અને આજ સુધીના ભૂતકાળના મેં કિસ્સા જોયા છે ત્યાં સુધીના હું વાત કરું તો એ દીકરીને 110% આની અંદર દોષિત અને ફ્રેમ કરવામાં આવશે, બરાબર છે. કદાચ કાલ સવારે એવું પણ થાય કે થોડા ઘણા એમના ઘરે પણ કદાચ પૈસા આપવામાં આવે, એવું પણ બની શકે. અને એમની પાસે કદાચ પૈસા ન આપીને એવું કંઈક જોર જબરદસ્તી કરે કે ભાઈ તારો ભાઈ છે, તારા ફાધર છે, કાલ સવારે અહીંયા જશે તો આમ થઈ જશે, અહીંયા જશે તો આમ થઈ જશે. એ છોકરી કદાચ કાલ સવારે તમારી સામે કેમેરામાં આવીને વાત કરે કે નહીં, મને આ વસ્તુ મેં કરી હતી સામેથી અને મેં આ ગુનાને હું સ્વીકાર કરું છું, બરાબર, એવું પણ થઈ શકે. પણ એ 110% ફ્રેમ થશે એ હું તમને લખીને આપું છું સાહેબ.
તો સાહેબ, આ મેટર માટે સમાજના અગ્રણીઓને કંઈ ને કંઈ પગલાં લેવા જોઈએ ખરા?
110% લેવા જોઈએ. અગ્રણીઓ નહીં, સમાજનો હરેક યુવાન, ગુજરાતનો હરેક યુવાનને આની અંદર બહાર આવવું જોવે, આગળ મંચ ઉપર જવું જોવે, બરોબર, જાગૃત થઈને આ દીકરીને ન્યાય અપાવડાવવો જોઈએ. અને જે કોઈ પણ વ્યક્તિએ સ્લોગન આપ્યું છે ને કે વરઘોડો તો નીકળશે જ, એમનો પોતાનો વરઘોડો કાઢો, દીકરીની સામે લઈ જાઓ અને દીકરીની માફી મગાવો કે બેન, મારી ભૂલ થઈ ગઈ, તું દોષિત છો કે નિર્દોષ છો મને ખબર નથી, એ કોર્ટ સાબિત કરશે, પણ અત્યારે મેં તારો વરઘોડો કાઢીને મેં તારી ભૂલ કરી નાખી, મને માફ કરી દેજે. અને ભવિષ્યમાં આવું કોઈ પણ વ્યક્તિ સાથે નહીં થાય એ પણ પ્રોમિસ લેવામાં આવે. સમાજના અગ્રણીઓ અને સમાજના યુવાનોને હું આ એક રિક્વેસ્ટ કરું છું કે તમે આ કામ માટે આગળ આવો.
તો સાહેબ, તમારું શું કહેવું છે, સોશિયલ મીડિયામાં જે જે લોકો એક્ટિવ છે પોતાના પેજને એવું લગાવીને, જે કે યુટ્યુબર્સ હોય કે ઇન્સ્ટામાં હોય કે એફબીમાં હોય, એ લોકોને કંઈ તમે કહેવા માંગો છો ખરા?
મારું ખાલી એટલું કહેવાનું છે કે સોશિયલ મીડિયાની અંદર હાલ એક વિવાદ ચાલે છે, એ વિવાદને થોડાક સમય પૂરતો સાઈડમાં મૂકીને, હું એમ નથી કહેતો કે સાવ મૂકી દો, તમ તારે તમે એના વીડિયો બનાવો, પણ આ દીકરી માટે દિલથી આગળ આવો, દિલથી એમની ઇન્ફોર્મેશન છે અને જે કાંઈ પણ સત્ય હકીકત છે એ બહાર લાવો અને આ દીકરીને હકીકતમાં તમે ફ્રેમ થતી બચાવો, નહીંતર આ હેરાન થશે. અને તમને શું લાગે છે સાહેબ કે કાલ સવારે કદાચ એ દોષિત સાબિત થાય અને એને જેલમાં નાખો તો શું એ સુધરી જાય? ખોટી રીતે ફ્રેમ કરીને જેલમાં નાખી હોય તો એ સુધરી જાય? સાહેબ, જેલ તો એક મોટું કારખાનું છે ગુંડાઓનું, કે જ્યાં આવા કેટલાય ગુંડાઓ પેદા થાય છે. અમુક ટકા લોકો કે જે આપણા આઈપીએસ ઓફિસર હતા કિરણ બેદી, બરોબર છે, એમના સમયમાં જે ક્રિમિનલ્સ હતા એ સુધરતા, પણ અત્યારે તો ક્રિમિનલ્સ બનાવે છે કોણ? ક્રિમિનલ્સને મેસેજ અંદર કોણ આપે છે? આ લોકો જ આપે છે કે જે અભણ થઈને ખુરશી ઉપર બેઠી ગયા છે. અને હું પોલીસોને પણ કહું છું, અધિકારીઓને પણ કહું છું કે જેમણે આટલી આટલી મહેનત કરી, જીપીએસસી છે, યુપીએસસી છે, જેવી બહુ હાર્ડ એક્ઝામ છે એ ક્રેક કરીને તે એમને એ ખુરશી મળી છે, એક હોદ્દો મળ્યો છે, તો આવા અભણ લોકોના ઓર્ડરો ફોલો ના કરો સાહેબ. હું એ પહેલાં પણ કહી ચૂક્યો છું કે અભણ નેતા ઓર્ડર કરે છે અને એક આઈપીએસ ઓફિસરને માનવું પડે છે. તમે માનો, પણ જો સાહેબ તમારામાં જીપીએસસી યુપીએસસી ક્લિયર કરવાની કે ક્રેક કરવાની તેવડ હોય તો કદાચ કાલ સવારે તમારી ઉપર એક એવો ઓર્ડર આવે કે તમારે આ કામ કરવાનું છે અને તમારે ન કરવાનું હોય તો તમારામાં એ પણ તેવડ રાખવી જોઈએ કે એ હોદ્દો કે એ પદ ડાયરેક્ટ રેઝિગ્નેશન આપીને ડાયરેક્ટ કહેવાનું થાય કે સાહેબ એ કામ મારાથી નહીં થાય, આ મારું રેઝિગ્નેશન લેટર. એ તેવડ પણ રાખવી જરૂરી છે.